પંચમહાલ પુરવઠા અધિકારી એસટી મકવાણાની અનાજ માફિયાઓ સામે મોટી કાર્યવાહી. જિલ્લા પુરવઠા વિભાગે અતુલ શક્તિથી લોડિંગ રિક્ષામાંથી બાવીસ કટ્ટા ફોર્ટિફાઈડ ચોખાનો સરકારી જથ્થો ઝડપ્યો છે. છબનપુરમાં આવેલ એક ભંડારમાંથી સ્થાનિક સરપંચ લાલુ લાભુભાઈના કહેવાથી લઈ જવામાં આવી રહેલા ચોખા અને વાહન સહિત બે પોઈન્ટ બાવન લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. Story report by Nileshbhai Darji, Panchmahal.
આજે સવારે આઠ વાગે અમે ખાનગી રીતે અ, તપાસ ફેરણીની અંદર નીકળેલા. તે દરમિયાન બામરોલી રોડ પર અ, એક છોટા હાથી અ, અનાજના કટ્ટા ભરીને જતા હતા. તેનો શંકાસ્પદ હાલતમાં જતા તેનો પીછો કરતા અડધો અડધો કિલોમીટર જેવો પીછો કરતા અ, એક બે નામી પેઢીએ ઊભો રહેલ. ત્યાં જઈને તપાસ કરતા તેની અંદરથી સરકારી ફોર્ટિફાઈડ ચોખા મળેલા આવેલ છે. આ સરકારી ફોર્ટિફાઈડ ચોખા છે, ચૌદ કટા છે એ બામરોલી રોડ પર આવેલ નીલમ ટ્રેડર્સમાંથી ભરેલા છે, તેમજ આઠ કટા છે એ આ બે નામી પેઢીમાંથી ભરેલ છે. એમ કુલ બાવીસ કટા અ, સરકારી ફોર્ટિફાઈડ ચોખા મળેલા આવેલ છે, જેની કિંમત બેતાળીસ હજાર નવસો રૂપિયા થાય છે અને છોટા હાથીની કિંમત બે લાખ, એમ કરીને બે લાખ બેતાળીસ હજાર નવસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે. આ જે સરકારી ફોર્ટિફાઈડ ચોખા છે એ હાલ પ્રાથમિક તપાસમાં એવું ખુલ્યું છે કે પોપટપુરા છબનપુર ખાતે કોઈ ભંડારો રાખેલો છે, ત્યાં સરપંચ લાભુભાઈના કહેવાથી ત્યાં લઈને જતા હતા, એટલું હાલ પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે. આ જથ્થાને જપ્ત કરી અને જે નીલમ ટ્રેડર છે તે અને બે નામી પેઢી છે એ બંનેને હાલ સીલ કરવાની કાર્યવાહી ચાલુ છે, તેમજ જે અંદર સંડોવાયેલા છે તેઓની સામે પણ કાર્યવાહી હાથ ધરેલ છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.